નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણી લખે છે આહીરની ઉદારતા. આમ તો જુઓ આયર, કાં શું છે? આ જોડી તો જુઓ, આ આપનો વિકમસી ને સોનબાઈ વહુ. અરે એની એકબીજાની માયા તો નરખો, હું મને તો આહુડા આવી જાય છે હો. આયરાણી અતિ હરખ ગેલી કાં થઈ જા અટાણથી? મને આપણું બાળપણ સાંભળ્યું આયર. ભાદરને કાંઠે નાનું ગામડું છે. માગસર મહિનાની શિયાળુ હવારની મીઠી તડકીમાં ડોહો ને ડોહી બેઠા છે. ફળિયામાં બે છોકરા એક વાસળીની કૂણી ઢોક પંપાળે છે. બેવ જઈ જાજુ બોલતા નથી, પણ બેઉની આંખમાં હામ હામી હસી રહી છે અને બુઢા ધણી ધણિયાણી આ બાળકને જોઈ જોઈ હરખથી ગળગળા થાય છે. ડોહાનું નામ વજસી ડોસો ને ડોશીનું નામ રાજીબાઈ. જાતના આહિર છે. ભાદર કાંઠે ખેડનો ધંધો કરે છે. આધેડ અવસ્થાએ એને એક દીકરો ને દીકરી અવતરેલ, બીજું કાંઈ સંતાન ન હતું. એટલે બહુ બચરવાળાઓના અંતરમાં કદી ન હોય તેવો આનંદ વજસી અને રજીબાઈને થતો હતો. આજે એ અધૂરું દુઃખ પૂરું થતું હતું, કેમ કે દીકરા વિકમસિંહની નાનકડી વહુ હોનબાઈ પોતાને માવતરથી હાહરે વાઢની શેરડી ખાવા આવી હતી. પાંચેક ગાંવ ઉપરના ઢુકડા ગામમાં એક આબરૂદાર આહિરને ઘેર વિકમસિંહનું વેવિશાળ કરેલું હતું. સારે વાર પરબે વજસી ડોસો હોનબાઈને તેડાવતા અને થોડા દિવસ રોકાઈને હોનબાઈ પાછી હાલી જતી. વિકમસિંહ દહ વર્ષનો અને સોનબાઈ આઠ વર્ષની. કળજુગીયો વા વાયો નથી. ભોળા વર વહુ આઘેથી એકબીજાને જોઈ લેતા, હામ હામા મીટ માંડીને ઊભા રહેતા, નિરખતા ધરવ ધરવ થાતો ન હતો. માયા વધતી જતી હતી. ચાર જમણ રોકાઈને જ્યારે હોનબાઈ માવતર જતી ત્યારે વિકમસિંહ એકલો ભાદર કાંઠે ભાગી જઈને સાનો માનો રોયા કરતો. પાછો બીજા પરબની વાટ જોઈને કામે લાગતો. કામ મીઠું થઈ પડતું. રૂપી બોન, તુને મારે માથે ખરેખરું હેત છે? હા, ખરેખરું. તો માને અને બાપુને એક વાત કહી આવીશ. શું? કે મારે પરણવું નથી, થાલા મારા વિવાહ કરશો નહીં. રૂપીબેન વિકમસિંહની સામે ટગર ટગર જોઈ રહી, હસી પડી. લે જા જા ઢોંગીલા, એવું કહેવાતું હશે કાંઈ? આમ તો તો હોનબાઈ જાય છે ત્યારે આહુડા પાડસ. રૂપી મારી બોન, ભલી થઈને હસમાં, તે મારું એટલું વેણ બાપુને કહી આવ કે મારે પરણવું નથી. પણ કાંઈ કારણ? કારણ કણ કારણ તો કંઈ નહીં, બસ મારે નથી પરણવું. એટલું કહેતા વિકમસિંહના ડોળા ઉપર જળજળિયા ફરી વેળા. રોય સીધ પડ્યો.
વીરા મારા હમ, બોનના હમ, ખમા તુને ભાઈ, તારા મનમાં શું થાય છે બાપ, બોલતો ખરો. એટલું કહીને રૂપી પોતાની ઓઢણીના પાલવથી ભાઈના આંસુ લૂસવા માંડી. ભાઈનું રોતું રૂપાળું મોઢું બે હાથમાં ઝાલી લીધું. ભાઈના ગાલ ઉપર પોતાનો ગાલ પંપાળી અને પૂછવા લાગી, મને મરતી દેખ ભાઈ, બોલ શું છે? સોનબાઈ નથી ગમતી તને? એનું કાંઈ હીણું સાંભળ્યું છે? વિકમસિંહની આંખમાં આંસુ વધ્યા. બેનનું હૈયું પણ કાંઈ સમજ્યા વગર ભરાઈ આવ્યું. અઢાર વર્ષની ભરજોબન અવસ્થાએ પહોંચેલા દીકરાના વિવાહ માટે બુઢ્ઢો બાપ તૈયારી કરતો હતો અને આ પહેલી છેલ્લી વારનો દીકરો પરણાવવા હરખ થકી ગાંડી ઘેલી બની ગયેલી ઘરડી માએ એ આખા ખોરડા ફરતા ઓળિયા ગાર ગોરમટી દળવા ભરડાને ચાકળા સંદરવાની શોભા વગેરે આદરી દીધું હતું. રૂપી બહેન હરતા ને ફરતા ભાઈના ગીતો જ ગાયા કરતી. એમાં બીના ઘટના બની બીના બની. ભાઈનો સંદેશો લઈને બહેન બાપુ પાસે બોલી, બાપુ, ભાઈ કહે છે કે નથી પરણવું. નથી પરણવું એમ કહી અને ડોસો હસી પડ્યો. સાચે જ બાપુ, હસવા જેવું નથી, ભાઈ રોતો તો હો. ડોહાએ વિકમસિંહને બોલાવ્યો. હોકની ઘૂંટ લેતા લેતા પૂછ્યું, પણ કારણ શું છે? વિકમસિંહની પાંપણ ધરતી ખોતરતી હતી, એનાથી કાંઈ જવાબ દેવાયો નહીં. તુને ઠેકાણું ન ગમતું હોય તો બીજે વેસવા વ્યવહાર કરીએ. ના બાપુ, ઈ કારણ નથી. ત્યારે કારણ શું છે? હવે તો હું માંડ માંડ એકાદ પછેડો ફાડીશ અને તારી મા પણ ખરું પાન ગણાય. અમને અવતાર ધરીને આ પહેલો છેલ્લો એક લાવો તો લેવા દે બાપ, અમારા મોત સુધરશે હો. બાપનું દયામણું મોં દેખી અને વિકમસિંહ ઘડીભર પોતાનું દુઃખ વિસર્યો, ચૂપ રહી અને હાલ્યો ગયો. બાપે માન્યું કે દીકરો માની ગયો. કોઈને બીજો કશોય વેમ ન ગયો, કોઈને સાસી વાતનું વહાણ પણ ન ચડ્યું. ભાઈના લગ્ન થઈ ગયા. સોળ વર્ષની સોનબાઈ સાસરે આવી. અંતર ફાટ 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 થતું હતું. આજે મેળાપની પહેલી રાત હતી. મીઠી ટાઢ, મીઠી સગડી અને મીઠામાં મીઠામાં મીઠી એની પ્રીતડી, એવી મહા મહા મહિનાની ગળગળતી રાત હતી. ચોખ્ખા આભમાં ચાંદો અને ચાંદડા નીતરતા હતા. એવી મહા મહિનાની રાતને પહોરે બાપુના પગ દબાવી અને વિકમસિંહ ઓરડે આવ્યો. પોતે જાણે ચોરી કરી હોય એમ લપાતો લપાતો આવ્યો, ઊભો થઈ રહ્યો. આશાભરી સોનબાઈએ ધણીના મોં પર લગ્નની પહેલી રાતના તેજ દીઠા.
પણ તે જ દીઠા નહીં. નાનપણના ઉમળકા જાણે ક્યાં ઉડી ગયા છે. પૂછ્યું કે કાં આયર, શું થઈ ગયું? વિકમશી ગળગળો થઈ ગયો. થોડી વાર તો વાસા જ ન ઉઘડી નહીં, બોલ્યો જ નહીં. હોઠે આવીને વેણ પાછા કોઠામાં ઉતરી ગયા. હોનબાઈ ઢોકળી આવી અને કાંડું ઝાલ્યું. તું મને અડીશમાં આયરાણી, હું નકમો છું. કાં? હું પુરુષતાનમાં નથી. મા બાપને ઘણી મેં ના પાડી હતી, પણ કોઈએ મારું કયું માન્યું નહીં, કોઈ મારા પેટની વાત સમજ્યું નહીં. તે પણ શું છે? બીજું તો શું કરું? આણું આવે ત્યાં તો ત્યાં સુધી તો તારે રોકાવું જ પડશે. પછી માવતર જઈ અને બીજે વિવાહ ગોતી લેજે. મેં તને બહુ દખી કરી, ભાગ્યમાં માંડ્યું મિથ્યા ન કર્યું, મિથ્યા ન થાય. અરે આયર, આમ સીધ બોલો છો, એથી શું થઈ ગયું? કંઈ નહીં, આપણે બે જણા ભેળા રહી અને હરિભજન કરશું. સાંભળીને વિકમસિંહનો ચહેરો ચમકી ઉઠ્યો. વળી ઝાંખો પડીને બોલ્યો, ના ના, તારું જીવતર નહીં બગાડું હો. મારું જીવતર બગડશે નહીં, સુધરશે. તમ ભેળી સુખમાં રહીશ અને બીજી વાતું મેલી દો. હવે ખોળામાં માથું લઈ અને મેળાવા પંપાળવા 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 કરી અને સ્ત્રીએ પુરુષને સુવાડી દીધો. વિકાર ચંકોડીને પોતે પણ નીંદરમાં ઢળી. કોડિયાના દીવાના જ્યોત બે જણાના નિર્દોષ મોઢા ઉપર ઝાંખી આખી આખી રાત રમતી રહી. એવી એવી નવ રાતો વીતી ગઈ. દસમે દિવસ માવતરને ઘેરેથી સોનબાઈનો ભાઈ ગાડું જોડી અને બેનને તેડવા આવ્યો અને દસમી રાતે વિકમસિંહે સોનબાઈને રજા દીધી, તું સુખેથી જા, હું રાજી ખુશીથી રજા દઉં છું. હઠકરમાં ઉગ્યો એને આથમતા વાર લાગશે. આયર, ધક્કો દઈને સીધને કાઢો છો? મારે નથી જવું, મારી મારે જોડે જ રહેવું છે. મારે બીજું ત્રીજું કંઈ નથી કરવું. ધણીના પગ ઝાલી અને સોનબાઈ સોધાર રોઈ પડી. એમને એમ આંખ મળી ગઈ. સવારે ઉઠીને ગાડા સાથે પિયરના કુટુંબની જે સોડી આવેલી તેની મારફત પોતાના ભાઈને કહેરાવ્યું કે મને તેડી જાશો તો મારું સારું નહીં થાય, મારે લાખ વાતે પણ આવવું નથી, તમે વેળાસર પાછા હાલ્યા જાઓ. ભાઈને કારણ સમજાણું નહીં, પણ એણે લાગ્યું કે આગ્રહ કરીને બેનને તેડી જવાથી ઘરમાં કંઈક કલેશ થવાનો હશે, એટલે એણે વેવાઈને કહ્યું કે વસજી પટેલ, મારાથી ભૂલમાં તેડવા અવાઈ ગયું છે, પણ આ તો કુમૂર્તા હાલે છે ને, એટલે વાતનું મને વહાણ નહોતું અને હવે ફરીવાર લેવા આવીશ. એટલું કહીને ભાઈએ ગાડું પાછું વાળ્યું.
વજસીને રાજીબાઈ વજસી અને રાજીબાઈ ડોહા ડોહી બે હવે જગ જીત્યા હોય એવું સુખના દિવસો વિતાવે છે. સામી ઓહરીએ બેઠા બેઠા બે ડોહલા પોતાની ડાઈ ડમરી દીકરા વહુની ડીલનો વળાંક જોયા કરે છે. પરોઢીએ વહુ ઘંટી ફેરવે છે, સૂરજ ઉગે વહુ વલણું ઘુમાવે છે, ભેહો દોવા જાય છે, વાસિંદાવાળી ફળિયું ફૂલ જેવું શીખ આવે તેવું ચોખ્ખું બનાવે છે, મોતી ભરેલી ઈંઢોણીઓએ ત્રાંબળીઓ હેલના બેડા લઈ આવે છે ને પાછા દહ જણાના રોટલા ટીપી નાખે. નાની વહુ વીજળી જેવી ઘરમાં ઝબકારા કરી રહી હો. શું એનું ગરવું મોઢું! સાસુ સસરાને હેતના જળજળિયા આવી જાય છે અને વાતો કરે છે. હવે તો આયરાણી એક વાત મનમાં રહી છે, આ રૂપીને કોઈ સારું ઠેકાણું મળી જાય બસ. એની ફિકર આપણે શી પડી છે આયર? એનો ભાઈ જેવો ભાઈ છે, આફોડો રૂપીને ઠેકાણે પાડશે. પોતાના સુખમાં બે નનું સુખ વિસરી તો નહીં જાય ને? ડોહો કહે છે કે પોતાના સુખમાં બેનનું સુખ વિસરી તો નહીં જાય ને? મારી પણ સતુર વહુ ક્યાં વિસરવા દે એવી છે? આયરાણી તોય એક અબલખા રહી જાય છે હો. શી આ ખોળો ખાલી છે એ નથી ગમતું. કાલું કાલું બોલતું હોય, ખોળા ખૂંદતું હોય, મૂછું ખેંચતું હોય, એવું ભગવાન આપે એટલે બસ. એવા થોડાક દી જોઈને જઈએ એટલે સદગતિ પામી જઈએ. આપશે આયર, આપશે, મારો વાલો એ આપશે. આપણે માથે વાલાની મેર છે. સતજુગિયા વૃદ્ધ ધણી ધણિયાની આશાને તાતને જીવ ટીંગાડીને જીવતા હતા. એને માયલા ભેદની ખબર નથી. ભાદર કાંઠાની વાડીઓ ગહેકતી હતી, લીલી ઘટામાં માળા નાખતા હતા, આગે આગે ઊની લૂ વાતી હતી અને તરસ્યા હરણા ઝાંઝવાના જળને લોભે દોડે જતા હતા. વિકમસિંહ હાથી હાંકતો હાંકતો ઊભી રહી ઊભો રહી જાય છે. સમજ્યા વગર બળદની રાહને ખેંચી રાખે છે અને વિચારે ચડે છે, આ સ્ત્રીના રૂપ ગુણને મેં રોળી નાખ્યા, આવા સોજા શીળને માથે મેં કુવાડો માર્યો, આ બધું મેં શું કરી નાખ્યું? માણસોને મેં વાતો કરતા સાંભળ્યા છે કે પુરુષોતા આ પુરુષો પુરુષાતણ વગરના પુરુષે એ સ્ત્રીના લુગડા પહેરી પાવૈયાના મઠમાં બેસવું જોવે, નહીં તો સાત જન્મારા એવા ને એવા આવે. હું ભાંગી જાઉં, હું ભાગી જાઉં. એ મનમાં ને મનમાં વિચારે છે, હું ભાગી જાઉં, આ સ્ત્રી મારા ફાંસલામાંથી છૂટીને સુખી થાહે હો, પણ મારા હોશિયાળા મા બાપનું ને મારી પંખણી બેનનું શું થાહે? નિશાસો મૂકીને વિકમસિંહ વળી પાછો હાથીડે વળગતો, પણ એને જપ નહોતો. ચાર પાંચ મહિનામાં આમ ને આમ ચાલ્યું. તેવામાં વજસી ડોસો ગુજરી ગયો. રાજી ડોશી પણ એને પસવાડે ગયા. હવે વિકમસિંહનો માર્ગ મોકળો થયો.
રાતે જ એણે વાત ઉચ્ચારી, તને ઘણા મહિના થઈ ગયા માવતર ગઈ નથી. તેદી તારો ભાઈ બાપડો કોહવાઈને પાછો ગયેલો. તારા માવતર પણ કોસવાતા હશે, માટે રાજી ખુશીથી એક આંટો તો જઈ આવ ને તું. હમ, તમે મને ફોહલાવો છો ને, મારે નથી જાવું. ના ના, તું વહેમમાં નહીં, લે હુંય ભેળો આવું બસ. હા, તો જઈ આવીએ, હાલો. એટલે ગાડું જોડીને બે જણા હાલ્યા. હોનબાઈના માવતરને આજ સોનાનો સૂરજ ઉગ્યા જેવું થયું. પનિયારીઓના ને સોરે બેઠેલા માણસોના મોંમાં પણ એક જ વાત હતી કે કાંઈ જોડલી જામી છે, કાંઈ દીનો નાથ ત્રૂઠો છે. વિકમસિંહે પોતાના સસરાને એકાંતે લઈ જઈ અને ફોડ પાડ્યો. મારે નગર જઈને પાવૈયાના મઠમાં બેસવું છે. હું રાજી ખુશીથી છોડું છું. મેં મહાપાપ કર્યું છે. હવે સારું ઠેકાણું ગોતી અને ઝટ તમે આ હોનબાઈને આપી દેજો. વાત સાંભળીને સોનબાઈનો બાપ સમજી રહ્યો સમસમી રહ્યો. એણે પણ સલાહ દીધી કે સાસુભાઈ, નગર જઈને કર્મ ધોવો, તે વિના ભૂંડા અવતારનો આરો નથી. બાપ બિચારો સોનબાઈના મનની વાત નહોતો જાણતો. એણે માન્યું કે દીકરીના દુઃખનો પણ ઉપાય થઈ શકશે. એણે વાત પેટમાં રાખી લીધી. બીજા દિવસે વાળું કરીને સૌ સૂઈ ગયા. પરોણા તરીકે વિકમસિંહની પથારી તો ફળીમાં જ હતી. ચોમાસાની રાત હતી. મેં વરસતો હતો. કોઈ સંસળ સાંભળીને જાગે તેવું નહોતું. એવે ટાણે ગાડું જોડીને વિકમસિંહ સાનો માનો ત્યાંથી નીકળી ગયો. ચોમાસાની રાતમાં તમરા રસ્તાની બેય વચ્ચે દ્રશ્ય રોતા હતા. નદીનેરા ખળખળીને દોડતા જાણે કંઈક ખોવાણું હોય એની ગોતણ કરતા હતા. પ્રભાતે જમાઈની ગોતણ હાલી ત્યારે સોનબાઈના બાપે સૌને બધી વાતનો ફોડ પાડ્યો. સાંભળીને ઘરના સૌ નાના મોટાએ શ્વાસ હેઠા મેલ્યા. માએ માન્યું કે મારી પદમણી જેવી દીકરી જીવતા રંડાપામાંથી ઉગરી ગઈ. આખા ઘરમાં એક સોનબાઈનું જ કાળજું ધવાણું. મનમાં બહુ પસ્તાવો ઉપડ્યો. અહીં હું સીધ આવી, અરે મને ભોળવીને ભૂલવાડી ગયો, મને સાની રીતે છેતરી ગયો, મારો શું અપરાધ હતો? સાની સાની નદી કાંઠે ગઈ, છીપર ઉપર બેસીને ખૂબ રોઈ લીધું. હવે ક્યાં જઈને એને હું ઝાલું? ઘણા વિચારો કર્યા, પણ લાજની મારી એની જીભ માવતર આગળ ઉપડી નહીં. થોડા દિવસે ખબર આવ્યા કે વિકમસિંહ તો પોતાની ઘર સંપત કાકાને હોપી અને રૂપીને સારે ઠેકાણે પરણાવવાની અને સંપત એના કરિયાવરમાં આપવાની ભલામણ દઈ બહેનને ખબર કર્યા વગર ઘોડીએ ચડી અને નગરના મઠમાં પાવૈયાનો ભાગીદાર અથવા પાવૈયો થવા માટે હાલ્યો ગયો.
સોનબાઈની રહી સહી આશા પર કરમાઈ ગયા. સોનબાઈની જે અધૂરી પૂરી આશા હતી ને એ પણ કરમાઈ ગઈ. રોઈ રોઈ અને સાની થઈ ગઈ, પણ એને સંસાર સમુદ્ર સમો ખારો થઈ પડ્યો. એની આંખ સામેથી એક ઘડી પણ આયરનું મોં અળગું થતું નથી. થોડે દિવસ ત્યાંથી દસ ગાંવ દૂરના એક ગામડાના ગર્ભંગ થયેલા એક લખમશી નામના આબરૂદાર આયરનું માગવું આવ્યું. બાપે દીકરીના દુઃખનો અંત આવ્યો સમજી માગવા આવ્યું અને બાપે દીકરીના દુઃખનો અંત આવ્યો એવું સમજી અને માગું કબૂલ કર્યું. માએ દીકરીને પહેરાવી ઓઢાડી અને હાબદે કરી મીઠડા લઈને મા બોલી કે બાપ, મારા ફૂલ હરીની મોટી મેર, હે તારો ભવ બગડતો રહી ગયો. હોનબાઈનું અંતર તો વિંધાઈ જતું હતું, પણ એણે છાતી ઉપર જાણે એવો ભાર પડી ગયો કે પોતે કંઈ બોલી જ ન શકી. નવા ધણીની સાથે નવે ઘેર હાલી. શિયાળાના દિવસો છે. આભમાંથી કુંદડાએ નીચે ઉતરી અને જાણે પાતળી જીભે સંદેશો દીધો કે મેં ગયો છે, લહાણી પડી ગઈ છે, ગામડા ખાલી થઈ ગઈ ને સીમો વસી ગઈ છે, ધાનના ડુંડા વઢાઈ રહ્યા છે. નીચા નમીને મોલ વાઢતા દાડિયા વચ્ચે વચ્ચે પોરા ખાવા ઊભા થાય છે અને દાતરડી ગળે વળગાડી દઈને મીઠી સલમા પીએ છે, મીઠી સલમો પીવે અને સોડીઓ એકબીજાને હસતી ગાય છે. પણ કેવું ગાય છે? એ ઓલા પાંદડાને ઉડાડી મેલો પાંદડું પરદેશી, ઓલી મોતરડીને ઉડાડી મેલો પાંદડું પરદેશી, એનો સાસરો યાણે આવ્યા હો પાંદડું પરદેશી, હે મારા સાસરા ભેળી નહીં જાવ કે પાંદડું પરદેશી, એનો પરણો આણે આવ્યા કે પાંદડું પરદેશી, હે મારા પરણા ભેળી તો હું જટ જાવ પાંદડું પરદેશી. પંખી ઉડે છે, ટોયા હંકારે છે. ચોમાસામાં ઘરાયેલી ઢાઢી પહોંચી ભો કઠણ બની જાય તે પહેલા ખેડે ખેડી નાખવા માટે ડાયા ખેડૂતોએ હાથેડા જોડી દીધા છે. લખમશીએ પણ ખળામાં ડુંડા નાખી પોતાના ખેતરમાં હળ જોડ્યું છે. આધેડ ઉંમરનો લોઠકો આદમી રૂડો બહુ લાગે છે. એના ખેતરની પાસે થઈને એક જ ગાડા માર્ગ જતો હતો. તે માર્ગે ગામમાંથી એક ભતવારી ચાલી આવે છે અને એ ભતવારી હોનબાઈ છે. બપોર ટાણે હાથી છૂટવાને સમયે સોનબાઈ નવા ધણીને ખેતરે ભાત લઈ જાય છે અને ધીરા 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 ડગલા ભરે છે હો.
સામેથી પાવૈયાનું એક ટોળું તાળોટ વગાડતું વગાડતું ચાલ્યું આવે છે. એને દેખાતા જ હોનબાઈને વીતેલી વાત સાંભળી આવી. તરીને પોતે ટોળું વટાવી ગઈ. ત્યાં તો દીઠું કે ટોળાની પાછળ એક આઘેરો એક યુવાન ઘોડીએ ચડીને ધીમો ધીમો હાલ્યો આવે છે. ધણીના ખેતરને શેઢે સીંડી પાસે સોનબાઈ ઊભી રહી છે. અહવાર નજીક આવતા જ ઓળખાણ ઓળખાણો. એ વિકમસી હતો. પાવૈયાના પટમાં બેસવા લાગ્યો બેસવા ગયેલો. સ્ત્રીના લુગડા પહેરવાની માંગણી કરેલી, પણ મઠના નિયમ મુજબ છ મહિના સુધી તો પુરુષ વેશે જ માથે રહીને પોતાના પુરુષ સ્થાનની ખોટની ખાતરી કરાવવાની હતી. હજુ છ મહિના નહોતા વીત્યા, વિકમસિંહ પાવૈયાના ટોળા સાથે માંગણી માંગવા નીકળ્યો છે. જોગ માંડ્યા જોગ માંડ્યા હશે ને તે આ ગામમાં જ એને આવવું થયું હો. બે જણા સામસામા ઓળખ્યા. વિકમસિંહે પણ ઘોડી રોકી. બે નીચી નજરે ઊભા રહ્યા. સોનબાઈની આંખોમાંથી આંસુ હાલવા લાગ્યા. અંતે એને એના હોઠ ઉઘડ્યા. આમ શું આમ કરવું તું? સોનબાઈ બોલી ઉઠી કે આમ કરવું તું? તું સુખી છો? વિકમસિંહથી વધુ કાંઈ ન બોલાયું. હું તો સુખી જ હતી, છતાં કામે મને રજળાવી. તારે શું તારો ભવ બગાડું હું? બગાડવામાં હવે શી બાકી રહી આયર? આંસુ ભરી આંખે બે જણા ઊભા છે. ખેતરને હેઠે લખમશી હાથી હાંકતો હતો. તે હાથી ઊભું રાખીને આ બધું જોઈ રહ્યો છે. પોતાની સ્ત્રીને અજાણ્યા જણ સાથે ઊભેલી ભાળી અને એની આંખો વહેમાતી હતી. વિકમસિંહે પૂછ્યું, ભાત જાશો તું? ભાત લઈને જાશો? તારું ખેતર ક્યાં છે? આ જ મારું ખેતર છે. હાથી હાંકે છે એ મારો ધણી છે. હા, હવે તો એ જ ને. જો તારો ધણી અહીં જોઈ રહ્યો છે, ખીજાશે. તું હવે જા. જાઈશ તો ખરી જ ને? કહેવું તે ભલે કહે, પણ આયર આયર તમે બહુ બગાડ્યું હો. સુખે સાથે રહી પ્રભુજન કરત, પ્રભુ ભજન કરત, પણ તમે મારો માળો વીખી નાખ્યો. હું શું કહું હવે? સોધાર આંસુ હાલી નીકળ્યા છે. વેણે વેણે ગળું રૂંધાય છે. વિકમસિંહે જવાબ વાળ્યો, હવે થવાનું થઈ ગયું, વિસર્યું વિસરવું. હા, સાસુ વિસરવું, બીજું શું? આઘે આઘે પાવૈયાનું પૈડું ઊભી રહીને વિકમસિંહની વાટ જુએ છે. ખેતરની હેઠેથી લખમસિંહ જુએ છે. લે હવે રામ રામ. હોનબાઈ અકળાઈ ગઈ. ઘોડીની લગામ ઝાલી લીધી. હોશિયાળી બનીને બોલી, મારું એક વેણ રાખો, એક ટક મારા હાથનું જમીને જાવ, એટલેથી મને શાંતિ વળશે, વધુ નહીં રોકું. અરે ગાંડી થઈ કે શું? તારે ઘેર જમવા આવું એ તારા વરને પોહાય કંઈ? ને વળી આ પાવૈયા પણ ન રોકાય તો મારે હારે નીકળવું જ પડે, માટે મેલી દે. ના ના, ગમે તેમ થાય, મારું આટલું વેણ તો રાખો, ફરી મારે ક્યાં કહેવા આવવું છે? ઠીક, પણ તારો ધણી કહેશે ને તો જ મારાથી રોકાવાશે.
એટલું કહીને એને ઘોડી હાંકી. નિસાસો નાખીને હોનબાઈ ખેતરમાં હાલી. લખમસિંહ હાથી જોડી અને રોટલા ખાવા બેઠો. કોહવાઈને એણે કોસવાઈને એણે કીધું કે કોની સાથે વાત કરતી હતી, કેમ રોઈશો? છ મહિનાથી રૂંધી રાખેલું અંતર આજ સોનબાઈએ ઉઘાડી નાખ્યું. કંઈ બીક ન રાખી. વિકમસિંહ પોતાનો આગલો ઘરવાળો છે, પોતાનું હેત હજુ એના ઉપર એવું ને એવું છે, પોતાની એનાથી જુદું પડવું જ ન હતું. પોતાને સૂતી મેલી અને સાનો માનો હાલ્યો ગયો હતો. ઓશિંતો આજ અહીં મળી આવ્યો અને પોતે એને આજનો દિવસ પોતાના ઘરે રોકાવાના કાલાવાલા કરતી હતી. છ મહિનાથી પોતે નવા ધણી સાથે શરીરનો સંબંધ ન રાખવાના વ્રત લીધેલા છે, પણ તે જૂની માયામાં મન સારું મન સારું જ છે એ રીતે બધી જ બોલી બોલી નાખ્યું. જે મનમાં હતું એ બધું એના નવા ધણીને કહી દીધું. બોલતી ગઈ ને વેણે વેણે એ મુખ મુદ્રા પર આલેખાતું ગયું. લખમસિંહ આ સ્ત્રીની સામે તાકી રહ્યો, ઊંડા વિચારમાં પડી ગયો. હા, હાથી જોડવાનું બંધ રાખીને લખમસિંહ સોનબાઈ સાથે ગામમાં આવ્યો અને સામે સોરામાં જ પાવૈયાનું ટોળું બપોરા કરવા ઉતરેલું હતું. વિકમસિંહ પણ ત્યાં બેઠો હતો. એણે આ બે જણા આવતા જોયા. એના મનમાં ફાળ પડી કે હમણાં લખમસિંહ આવીને ફજિયો આદરશે. ત્યાં તો ઉલટું જ લખમસિંહે સુવાળે અવાજે કહ્યું, ફળીએ આવશો ને? વિકમસિંહને વહેમ પડ્યો, ઘેર લઈ જઈ અને ફજેતો કરશે તો પણ ના ના પણ એને ના ન પડાય. એકવાર સોનબાઈને મળવાનું મન થયું. મુખીની રજા લઈ અને ભેળો ચાલ્યો ગયો. ઘોડી લખમસિંહે દોરી લીધી. બીક હતી ને ટળી ગઈ. લખમસિંહના આદર માન બીજે ક્યાંય નહોતા દીઠા. કોડે કોડે રાંધેલું મીઠું ધાન લખમસિંહે પરોણાને તાણખેંચ કરી અને ખવડાવ્યું. ઢોલિયાને ધડકી ઢાળી અને મહેમાનને બપોરની નીંદર કરાવી અને ધીરે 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 વિકમસિંહના મનની રજે રજ વાત એને જાણી લીધી. વાતોમાં સાંજ નમી ગઈ. લખમસિંહમાં ખેડૂતનું હૈયું હતું. ઝાડવા ઉપર પંખીની અને વગડાઓમાં હરણાની હેતપ્રીત એણે દીઠી હતી અને અહીં એણે આ બે જણોને ઝૂરી મરતા જોયા. એણે ભીતરમાં ભીંજાઈ ગયો. પોતે સોનબાઈ વેરે વેરે પરણ્યો છે એ વાત જ ભૂલી ગયો. આનાથી આ વેદના દેખી જાતી નહોતી. દિવસ આથમ્યો એટલે પોતે ઉઠ્યો. ફળીમાં માતાની દેરી હતી ને ઉઘાડીને ધ્રુપ કર્યો. માતાજીની માળા ફેરવી અને બેઠો. પોતે પોતાના ભગત હતો. વિકમ ભાઈ લખમસિંહ માતાનો ભગત હતો, ભુવો પણ હતો. રોજ રોજ સંધ્યા ટાણે માતાને ઓરડે આવી અને પોતે જાપ કરતો. આજ માળા ફેરવીને એણે માતાની સ્તુતિ ઉપાડી. શબ્દ ગાજવા લાગ્યા. તેમ તેમ એના શરીરમાં આવેશ આવવા માંડ્યો. ધ્રુપના ગોટે ગોટા ધુમાડા ઉઠ્યા. લખમસિંહની હાક ગાજી ઉઠી અને દેવી શરમાં આવ્યા અને સુરમાં આવ્યા હો.
અને હોનબાઈ ઘરમાં રાંધે છે ત્યાં એક હાંક સાંભળી સાંભળતા જ એણે બહાર દોડી આવી આયરને ખરા આવેશમાં દીઠો. પોતાને ઓહાણ આવી ગયું. વિકમસિંહને ઢંઢોળીને કહ્યું, દોડ આયર દોડ, ઝટ પગમાં પડી જા. કાંઈ કારણ સમજ્યા વગર વિકમસિંહ દોડ્યો અને પગમાં માથું નાખી દીધું. ધૂણતા ધૂણતા લખમસિંહે પોતાના બે હાથ એના માથ મૂકી અને આશીષ આપી કે ખમા બાપ ખમા, તુને ખમા બાપ ખમા. માથે હાથ અડતા તો કોણ જાણે સાથી સાચી વિકમસિંહના દેહમાં ઝણઝણાટ થઈ ગયો અને બે જણા બહાર નીકળ્યા અને ખાલી ખોળિયામાં દેવતાનો ધ્રોધ વસૂટ્યો. લખમસિંહે શાંતિ વળી એટલે બે જણા બહાર નીકળ્યા. લખમસિંહે પૂછ્યું કે કાં ભાઈ, શું લાગ્યું, શું થાય છે? તેજ ભીરો વિકમસિંહ બોલી શકે? રૂવાડી ઊભી થઈ ગઈ હતી. અંગે અંગમાં પ્રાણ પ્રગટી નીકળ્યા હતા. ચહેરા ઉપર શાંતિ છવાઈ ગઈ. માત્ર એટલું જ બોલાયું કે ભાઈ, મારા જીવન દાતા માતાજીની મહેર થઈ ગઈ, મારો નવો અવતાર થઈ ગયો છે. બસ તારે મારોય મનખો સુધરો, હું તરી ગયો એમ કહી અને હાથ કર્યો, હોનબાઈ બહાર આવ. હોનબાઈ આવીને ઊભી રહી, બધું સમજી ગઈ. શું હતું ને શું થઈ ગયું? આ સાસુ હતું કે સ્વપ્ન, કંઈ ન સમજાયું. મારા ગુના માફ કરજે, તું પગથી માથા લગી પવિત્ર છો, આ તારો હાસો ધણી. સુખેથી બે જણા પાછા ઘેર જાઓ, માતાજી તમને સુખી રાખે અને મીઠા મોં કરાવે. વિકમસિંહ ઉપકાર નીચે દબાઈ ગયો, ગળગળો થઈ ગયો અને બોલ્યો, લખમસિંહ ભાઈ, આ સાંભળીના જોડા શીવડાવું ને તોય તમારા ઉપકારનો બદલો કોઈ રીતે વળે તેમ નથી. તમે મારે ઘેર મારા ભોળા ભેળા આવો તો જ હું જાઉં. લખમસિંહે રાજી ખુશીથી હા પાડી. સવાર થતાં જ ગાડું જોડ્યું. સોનબાઈનો હરખ હૈયામાં હમાતો નથી. વિકમસિંહ ગાડાની વાહે જોડ્યું, વાહે ઘોડી ઉપર બહુ જ આનંદમાં મનમાં ને મનમાં લખમસિંહના ગુણ ગુણ ગાતો હાલ્યો આવે છે. વિકમસિંહને ઘેર પહોંચ્યા. એનું આખું કુટુંબ બહુ જ રાજી થયું. બીજા દિવસે લખમસિંહે જવાની રજા માંગી. પોતાના કાકાની સલાહ લઈ અને વિકમસિંહે બહેન રૂપીને લખમસિંહ વેરે આપવા પોતાનો વિચાર કરાવ્યો. લખમસિંહને આગ્રહ કરી અને રોક્યો. લખમસિંહને આગ્રહ કરીને રોક્યો. લખમસિંહને ખુશીથી કબૂલ કર્યું. આસપાસની નજીકના હગાઓને તેડાવી સારો દિવસ જોવરાવી વિકમસિંહે રૂપીના લગ્ન કરી અને સારી રીતે કરિયાવર આપી અને બેનને લખમસિંહના ભેળા હારે વળાવી. કેવી ઘટના હે! ઝવેરચંદ મેઘાણીએ એક એક વસ્તુ ટાંકી ટાંકીને લખી છે. આહિરની ઉદારતા લખી છે. સત્ય ઘટના હશે ખરી એવું જ લાગે છે. આપણે જાણીએ, સાંભળીએ, જોઈએ તો તો આપણા આંખોની સામે આખું ચિત્ર થઈ આવતું હોય. ઝવેરચંદ મેઘાણી અદ્ભુત લખે છે અને અદ્ભુત એની આ રચના હતી આહિરની ઉદારતા. કેવો પ્રસંગ બન્યો હશે, કેવી ખાનદાની હશે, કેવા સંસ્કારો હશે.
વાહ આહિર, વાહ આહિરાણી, વાહ ઝવેરચંદ મેઘાણી. નમસ્કાર મિત્રો, મળીએ છીએ આપણે આગળના વિડીયોમાં.